સાચા ફૂલોને અત્તરની અને સારા માણસોને વખાણની ક્યારેય જરૂર નથી પડતી, એની સુવાસ તો ચારે બાજુ ફેલાય જ છે. વ્યક્તિના શરીરનો સૌથી ખૂબસૂરત હિસ્સો દિલ છે અને તે જ સાફ ના હોય તો ચમકતો ચહેરો પણ કંઈ કામનો નથી. સુખી અને દુ:ખી તો તું તારી જાતે જ થાય છે. જે યાદ રાખવાનું છે એને ભૂલી જાય છે અને જેને ભૂલી જવાનું છે તે જ ભૂલતો નથી. સારા વ્યવહારોનું કોઈ આર્થિક મૂલ્ય ભલે ન હોય સાહેબ, પરંતુ સારો વ્યવહાર કરોડોના દિલને ખરીદવાની ક્ષમતા જરૂર રાખે છે. જિંદગીની દોડમાં એકાદ વળાંક એવો અચૂક આવે છે કે જ્યાં સત્ય અને સમજણ બંને માણસ પાસે હોય છતાં પણ નિર્ણય લઈ શકાતો નથી. ખોઈ દીધા બાદ જ ખ્યાલ આવે છે કે કેટલો કિંમતી હતો સમય, વ્યક્તિ અને સંબંધ. નીતિ સાચી હશે તો નસીબ ક્યારેય ખરાબ નહીં થાય. બીજો માણસ આપણામાં વિશ્વાસ મૂકી શકે એ જ જીવનની સૌથી મોટી સફળતા છે.